શબ્દોની અસર હોય છે વાલા. તમે જે ભાવથી શબ્દનું ઉચ્ચારણ કરો છો એની અસર સામેવાળા ઉપર થાય છે કે નહીં? અરે શબ્દ નહીં, ખાલી એક ઉદ્ગાર નીકળે, પણ જે ભાવથી નનકડું છોકરું કંઈક તોફાન કરતું હોય, માં એ આટલું ખાલી બોલે, અને પણ એ જે ભાવથી ઉદ્ગાર નીકળ્યો હોય એટલે છોકરું ઝચકી જાય છે. અને જ્યારે જોવે કે માં ગુસ્સામાં છે એટલે તરત ભેંકડોય તાણે, તરત રડવા માંડે. તમારા ભાવની અસર થાય. અને એ જ માં લાલા, મારો દીકરો, મારો બટો એમ કરીને જ્યાં આમ થોડોક સ્પર્શ કરે ત્યાં તો છોકરું દોડીને વયું આવે. તમારા ભાવથી શબ્દ જે નીકળે છે તમારા મુખમાંથી એની અસર સાંભળવાવાળા ઉપર થાય છે. એટલે ભગવાનનું નામ ભાવથી તમે લ્યો ને ત્યારે તમારું તો કલ્યાણ થાય જ. એ શબ્દ પણ જેના જેના કાનમાં પડે એ સૌનું કલ્યાણ થાય. આજુબાજુનું પૂરું વાતાવરણ એ દિવ્ય બને. એટલે જ્યાં સાધુ સંતોએ આવું ભજન કર્યું હોય ને ત્યાંના તમે વાઇબ્રેશન જોજો, એટલા ડિવાઇન હોય. એ ભજનનો પ્રતાપ છે. એટલે યાદ રાખજો, નકરી ગાળ્યું નીકળે મોઢામાંથી અથવા તો નકરી લૌકિક વાતો નીકળે અને એનાથી જે અંદર ગંદકી વધી હોય ને, ભગવાનનું નામ લ્યો અને ભગવાનના નામનું સંકીર્તન કરો. તાળી પાડીને રામ નામ બોલજો રે, અને તમે અંતરના પડદા ખોલજો રે. તાળી પાડીને રામ નામ બોલજો. એક તાળી પાડી નરસિંહ મહેતા નાગરે રે. પછી આમ એક એક લિસ્ટ આખું આવ્યું કે આણે ભજન કર્યું, આણે ભજન કર્યું, તો એ બધાના કામ જેમ ભગવાને કર્યા એનું પોતાનું જીવન પવિત્ર થયું, ધન્ય થયું. ભગવાનના નામનું સંકીર્તન બધા જ પાપોનો નાશ કરે છે. નામ સંકીર્તનમ યસ્ય સર્વ પાપ પ્રણાશનમ. તો આપણે જે સાંભળીએ છીએ અને આપણે જે જોઈએ છીએ એનાથી આપણે શીખીએ છીએ. બાળકના શીખવાની શરૂઆત પણ આંખથી અને કાનથી, જોવાથી અને સાંભળવાથી થાય છે. એટલા માટે દેવતાઓને પ્રાર્થના કરવામાં આવી વેદોમાં, ભદ્રં કર્ણે વિશૃણુયામ દેવા ભદ્રં પશ્યે માક્ષભિ યજત્રાહ. બાળકની આંખ પણ ખુલ્લી નથી હોતી ત્યારથી બાળક સાંભળે છે. માના પેટમાં હોય ને ત્યાંથી સાંભળે છે. એ પેટમાં પોઢીને સાંભળે બાળ રામ લક્ષ્મણની વાત રે.
રામ લક્ષ્મણની વાત રે, એણે રામ લક્ષ્મણની વાત. માતાજીને મુખ જે દીથી, ઉડી એની ઊંઘ તે દીથી.
માતા જીજાબાઈ પુકારે, ઉડી એની ઊંઘ દે.
એ માતાજીને મુખ જે દીથી, ઉડી એની ઊંઘ તે દીથી.
માતાજીને મુખ તે દીધી, ઉડી એની ઊંઘ દે.
એ આભમાં ઉગેલ ચાંદલો ને જીજાબાઈ ને આવ્યા બાળ રે, જીજાબાઈ ને આવ્યા બાળ. આભમાં ઉગેલ ચાંદલો ને જીજાબાઈ ને આવ્યા બાળ રે,
જીજાબાઈને આવ્યા.
ઘણણ ડુંગરા ડોલે,
માતા જીજાબાઈ ઝુલાવે. ધણણ ડુંગરા ડોલે, માતા જીજાબાઈ ઝુલાવે.
શિવાજીને નીંદરા નાવે, માતા ઝુલાવે.
જીજાબાઈ શિવાજીને નીંદરા આવે, માતા જીજાબાઈ ઝુલાવે.
ધર્મની સ્થિતિ, ધર્મની દશા જોઈ ઉડી એની ઊંઘ તે દીથી. એને હાલરડા ભલે સાંભળે, પણ એ માવડી હાલરડા શિવાજીને હુવડાવવા માટે નહોતી ગાતી, એને જગાવવા માટે ગાતી. એ પાછું ઠીક. માતાજીને મુખ જે દીથી, ઉડી એની ઊંઘ તે દીથી.
લક્ષ્મી નારાયણ ગૌરી શંકર, જય શિવ શંકર હરિ હરે. લક્ષ્મી નારાયણ ગૌરી શંકર, જય શિવ શંકર હરે હરે. લક્ષ્મી નારાયણ ગૌરી શંકર, જય શિવ શંકર હરે હરે.
લક્ષ્મી નારાયણ ગૌરી શંકર, જય શિવ શંકર હરે.
સીતારામ રાધે શ્યામ,
સીતારામ રાધે શ્યામ, જય શિવ શંકર હરે હરે. સીતારામ રાધે શ્યામ, જય શિવ શંકર હરે હરે. લક્ષ્મી નારાયણ ગૌરી શંકર, જય શિવ શંકર હરે હરે.
લક્ષ્મી નારાયણ ગૌરી શંકર, જય શિવ શંકર હરે હરે.
ઓ લક્ષ્મી નારાયણ ગૌરી શંકર, જય શિવ શંકર હરે હરે.
લક્ષ્મી નારાયણ ગૌરી શંકર, જય શિવ શંકર હરે હરે.
લક્ષ્મી નારાયણ ગૌરી શંકર, જય શિવ શંકર હરે હરે.
લક્ષ્મી નારાયણ ગૌરી શંકર, શિવ શંકર હરે
આમ હાથ ઊંચા કરીને કરો તો. હે લક્ષ્મી નારાયણ ગૌરી શંકર, જય શિવ શંકર હરે હરે.
લક્ષ્મી નારાયણ ગૌરી
જય હો, બહુત બઢિયા.
જય શિવ શંકર હરે હરે.
રાધે શ્યામ સીતારામ,
રાધે શ્યામ સીતારામ,
રાધે શ્યામ સીતારામ,
રાધે શ્યામ
સીતારામ.
જય શિવ શંકર હરે હરે.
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 હે લક્ષ્મી નારાયણ ગૌરી શંકર.
લક્ષ્મી નારાયણ
શંકર હરે હરે. સુનો,
શિવ શંકર
સાવધાન. હે લક્ષ્મી નારાયણ ગૌરી શંકર, જય શિવ શંકર હરે હરે.
હે લક્ષ્મી નારાયણ ગૌરી શંકર, જય શિવ શંકર હરે હરે.
લક્ષ્મી નારાયણ ગૌરી શંકર, જય શિવ શંકર હરે હરે.
લક્ષ્મી નારાયણ ગૌરી શંકર, જય શિવ શંકર હરે.